હું તો ઊનો થઈ ગયો. હે ઊનો ઊનો ક્યાં?
ઊનો. હા,
પહેલા તો છે ને મને ઊનો બે જાવ. શું છે?
હું બનાવ્યું છે?
અરે દુધ પાક પુરી છે. અરે
એલા ઠેક નહીં આ હારું.
હાલો ખાવા, હાલો ભાઈ, મજા આવી ગઈ.
કેમ ભલા કેવો બીનો
ત્યાં કેમ અડજો લીધેલો?
રસ્તાની પર રોડ રાખી
થોડો હારી ભાવે છે. પવન તો બહાર અમે જાવ.
હિન્દુસ્તાની
ટાઢો તો પવન આવે છે.
અમૂલ તાજા ઢોળને.
રસ્તો ક્યારે છે?
હે હા હા.
ક્યારે રસ્તો?
કોકને બધા એટલું બધું હું આજે બનાવ્યું હોય ક્યાંય ઠેલ્યું પર.
ઓલું કરી નાખ. આને હો
તેલ તેલ
મીઠું એક વસ્તુ છે.
તેલ ઉગા વાઈટ કરી
હાંગણીયાને કહું છું. હો
લાંબુ તોડજો ગેસ મળે
શું છે?
ઊભો રહે.
ઓલા માડી આવી ગયા છે. આ માડી જો આજ આવી ગયા.
શું કરવું છે?
તેલ નાખી દે, એમાં નાખો.
તૂટ્યું
પહેલે તોડ ને.
આમાં નાખું
લાવો એમ
અરે હવે તૂટી
તેલ નાખ,
નહીં.
ગયો છે.
તેલ નાખી દો.
હું છે ને ઓલું લેતા આવું. મીઠું ને
જિમ્મેદારી
અહીં જોજો ભાઈ,
થોડુંક નાખો ને આમાં.
નથી તૂટ્યું એલા.
આણી નામ કે આમ.
પૂરીનું મોણ નાખે છે.
બસ.
દુધ પાક પુરી નો પ્રોગ્રામ છે.
લે
દૂધમાં લોટ બાંધવાનો છે પૂરીનો.
પાણી નહીં,
હે હા
પાણી નહીં નાખવાનું.
મોટું ના લબ્બર વીટ ગયો ને હવે આ
મીઠું લેતા આવો ને.
દૂધ પાકનો પ્રોગ્રામ છે.
પાછો દુકાન ધક્કો થાય, ઓલો પૂરી વણવા હાટું જોશે ને કા.
એમ એમ પડી ગયો ને આવે ચાકુ લેતો હોય ને.
આ સાકુ લેતા હોય ને, ઓલો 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 તો ઓલો શું કહેવાય, વેણ વેણ,
વેણો પાટલી.
હા, વેણો પાટલી.
આ વેણની પાટલી.
હા, ફોન કરો તો એ હાટું કહેતો હતો તમે બધું.
એ થાકી જાય.
વહી આવ્યા.
હા, આવ્યા.
ઓલો કૂતરો જો, ઓલો કૂતરો જો ખાય.
તારું જો અવાજ ઉપરથી દૂધ પાક આપશું તું. હે.
હા.
તાપવું પડે.
હે,
હા, હવે મજા આવી. માવો એક ખાઈ નાખો છે ને.
હમ.
હવે આપણે તો એ જ ખાવાનું.
હા, શુક્રવારે દુકાન અવળો
તો લગતા તમે ખુરશી લઈ લો.
મથુરભાઈ શું કરવાનું ખબર?
ખાટલો બનાવવો છે.
એ તમારા દાડીએ અમને તળીને લઈ જાઓ.
હે,
હા.
દાડી દાડી.
તમારે દૂધ પાક થઈ જાય.
આવું છે?
હાલે, હું દાડી શું આપશો?
ઠામડા ધોવા છે પાછા.
અરે ઠામડા નહીં ધોવાના, એમ કાપ્યું દેવી ને પીરસી દેવી.
લે, દાડિયા દાડિયા ઠામડા ધોવા.
ઠામડા નહીં ધોવાના. હાલો.
શું કામ કરવાનું? હાલો કયો.
પૂરી તળવા.
પાણી જરૂર છે જ, નકર ઢાંકણું દઈ દઉં એટલે પછી
દઈ જ ગયો, ખોટું ઢોળાય પડી હોય ને તો ઢોળાઈ જાય.
ઢોળાઈ જાય એટલે ઢોળાઈ આ લઈ લે.
તું લઈ લે મને હાથમાં.
ચોખા કે ગયા?
હા.
હારા લાવો તો જેવો તેવો નજર ફેરવી દો.
ચોખાઈ આવી જાય. રોડ બોર્ડ ભાગી ગયો એ કરીએ.
સારું લે.
આ બધા ગોટા રાખજો, બધા ભલા ખાવું.
હા હા, લે તો બધું ભરે છે.
ગોટા લાગી.
મથુરભાઈ હેડે ના.
ભાઈ જાઓ ભાઈ, દૂધ પાક બનાવવાનો છે આજે.
દુધ પાક પુરી.
બસ,
દૂધ પાક ને પૂરી.
વાહ,
હવે બનાવો બાબુ.
અમૂલ ગોલ્ડ.
અમૂલ ગોલ્ડ નો ભાઈ.
હા હા
અમે કઈ કે ભેહું વાળા સેવી નહીં.
મેં કીધું
એવું
હા હા
હે, અહીં તો અમૂલ ગોલ્ડ નો બનાવવાના સેમી આજ.
કપડું હોય તો ભીના કપડા જરાક ઢાંકી એટલે હારો ઓલો થઈ જાય.
હા.
આપણે પેલા ભૂકો કરી નાખ્યો હોય ને
છે ને
ચોખા
કાજુ બદામ
સારું છે. હે,
એને ભૂકો જ કરવો છે, થાય હવે.
ઝાઝા થાય કે નહીં? ગાડું થઈ જાય ને અને થોડોક વરસાદનો માહોલ છે
ભૂકો તો શાનો કરવો?
એક કામ કરો,
આજ.
આમ જો ગોકુળભાઈ,
આ છે
હા હા, એ તો કહું છું.
ખાલી એટલો જ ભલે થાય એટલે.
આમ જો ઈટું લે, ઓલા ઉપર નાખી.
હું
જરાક
હું કે
હું ઘરે ઘરે જાઉં છું ને એટલે મને વાનો ખવડાવે છે. હું હા, જાઉં છો ભાવનગર.
તું ઘર ગવા જાશો? હા, ક્યાં? હા લે,
આ તો નોમ પેલા નોમ પછી હતું ને.
બંધ જોઈ સુરત છે મહેમાન.
બંદરો ખાવ કે
ના ના, એ એનો ભાઈ સુરત છે.
લાવો એ થેલી લાવો કોક.
આમાં
હા,
કે દે તું ઘર ગવા જવાનો
અંદર જ રાખવા,
તારે કાંઈ નથી હજી.
અંદર જ રાખવા.
તો તને અગાઉ વાનો ખવાય દે.
બંને રાખો તો વાંધો નહીં.
ના ના, હવે કોઠડે લઈ લે.
અગાઉ તો શું છે, આંટીની વાર છે એટલે ખવડાવે ને ત્યારે થોડાક શું છે, કાંઈક સારો થઈ જાવ.
ગાડો ભાઈ હાલ
એટલે
પૂરી છે.
નાનું તેમ કઈ નાખ્યો ને હવે ખોટો ને આવ્યો.
આમ જો આ પાટિયા કરીને ભંગાય. તું કાપો તો લાંબુ પાટિયું. આપો. હા, એવું એવું બ્લેકથી ભંગાય. હે આપો.
ના ના, આગળ ભાંગી સંડાળે એટલે હોસલા નથી
હમ.
લેવું
લાવો લઈ આવો, લાવો.
થોડા થોડા નાખવા પડે.
હા હા, કરી દો. થોડાક જ કરવા છે નો છે.
બે દી થયા હતા કા?
આપણા પરાણે આપણા પરાણે ખવડાવ્યું કરી.
હા, બે દી થયા.
ખાઈ લો 500 રૂપિયા ઓલો લઈ આવો.
શેરો શેરો બનાવ્યો
હે ચેરો બનાવ્યો પછી એમ બનાવ્યો, કાદુ કાદુ જરાક નાખી
અરે મને ઓલા મરચા દે અને ઓલા કંઈક નાખ્યા હતા, એમાં શું નાખ્યું હતું ગોવારે?
વઘાર્યા ખાઈ ઓલું હતું વાટીને રાય ને મેથી ને એવું બધું ભર્યા થાય માયની.
હમ હમ હો ભાઈ, મરચા તો એક નંબર હો.
હે
હોવો જ ભાઈ છે ભાઈ.
ત્યાં સુધી હલાવવું પડશે.
હતા
ઠીક, તો એ ત્યાં જ રહી જજો એટલે કાંઈ પડવાય બીડવાની બીક નહીં.
નહીં હાલે, એક નહીં હાલે તો
ડીશમાં આમાં થાળીમાં પૂરી.
હાલ્યો એક આવડો હાલ્યો.
હે, ડીશમાં હું કામ આમાં રાખું તો
દૂધ પાક તૈયાર થઈ ગયો, ઉતારવાની તૈયારીમાં. જુઓ,
આ પૂરીઓ મોટી,
તારે ક્યાંય નહીં જાવ. હવે હું તો આમ જો ભલે ઓલા થઈ જાય ચાર ભાગ જ થયો તોય સારું
આ તો મોટી થાય.
ન થાય મોટે.
કાલ આ પાછી આ ઉપર મેકી. હા
કેમ પૂરી?
હા,
અરે રીઢી થાય, સારી ન થાય.
નો રેડી થાય.
એમાં શું લીધું?
અરે રીઢી થાય.
આવો મેકો છે.
મીઠી થાય ને.
એક કામ કરો, ઓલું તપેલું ક્યાં ગયું?
તો મૂકી.
આ એક હેઠે જો ને પડ્યું. એ શાનું?
પૂરી થોડીક આની ઉપર હોય, છાલ ઉપર પકી જાય,
આમાં શું મેકવું?
આ દુધપાક આવો દો, એમાં નાખી દેવાનું.
એની ઉપર પૂરી કાઢવાની.
એમાં નાખી દો એમ તો પછી.
આને ધોઈને પૂરી આમાં કાઢી.
અરે આ છે ને આપણે તમે લાવ્યા છે.
એ લાવ્યા છે.
આમાં
માવા હવે કોઈ લાવે છે નહીં. લાડો હો ભાઈ, ક્યાંના લાડવા છે?
અરે ગયા.
કેમ પણ
ઓલું શું કહેવાય?
હા, આ કેવા ઓલાના મોટા
મઠા પર.
હવે નહીં જોતો.
આની ઉપર તમે નાખવા મળો તમે તારી માં આ કોથળી હારી છે.
તેલ નાખી દીધું.
હા,
ભારત માતાનો નકશો બને તોય હાલે. આપણે કેવું
દેખાય. હાલો ભાઈ, તેલ આવી ગયું છે પછી.
પ્યોર પૂરી
હે,
બબ્બે ત્રણ ત્રણ નાખવાનું ચાલુ કરી દો ને
પણ આવડતું તો
ગોકા.
કુકક્કન આવડે.
મને ના આવડતું તો હું તરત જ પેલા આવી ગયું, આવી ગયું.
આવી ગયું.
તરત ઉપર લેવા દો ને. રે ને એવી પડે નીકળી
ત્રણ ત્રણ ચાર ચાર જે હમાય પડો તા.
ત્રણ ત્રણે નાખી મેં પેલે ને કોથળી કઈ છે, ઓલી ડીશ.
આવા કરે નકર પછી આમ ફેરવી નાખવાની, એટલે ફૂલે. હું કરે નહીં, ગોલપની કાંઈ થઈ એને કરે નહીં. કાઢી હવે નકર પછી થઈ જાય ઓલી લાલ ગોળ કાળા લાલ કાળા થઈ જાય આપણે.
આવું બધું શીખી જાવ ને હું તો મારા પૈસામાં છે.
એમ ન કરે, તૂટે એને તો એમ કે ઓલી ઓલી તો ઊંચું કરી નાખો સ્ટેટિંગ. હા, ઓલા ઓલી ના એને નહીં, ઓલી ફેરવી નાખવાની
ફર્સ્ટ ક્લાસ થઈ બધા, ફર્સ્ટ ક્લાસ.
અને એકદમ ઊંચી કરી નાખવાની.
ભલે તર જમી જાય, પણ ઘડીક ઊનો તો આવી દીજે.
તર જામી જાય, માલ બધો ન્યા વયો જાય. દુધ પાકમાં
રાખ્યું તો કાકા.
દુધ પાકમાં કોઈ તર ન જાય.
કેમ કોઈ?
મસ્ત પૂરી.
હમ.
ફટાફટ. આ બે પક્ષ હોય તો તમને હાજે પ્લાસ્ટર કરવું તો થાય, ન થાય?
જેવું કરવું એવું થાય. હા, એટલે
આજ ફોન આવ્યો હતો એક પ્લાસ્ટર વાળા.
હે?
પ્લાસ્ટર વાળાનો ફોન આવ્યો હતો આજ પાવાગઢમાં.
પાવાગઢમાં.
કરે તો આમાં ઉજાગરા બહુ થાય.
અમદાવાદ મેં તો ગાડી હતી ને, અમદાવાદ વડે ભાડું કરવાનો નિયમ લઈ લીધું.
હમ. હમ.
એનું કારણ છે અમદાવાદ એક જ રોડ એવો બોકા, કોઈ લેટ એસી ન કરે, આપણું વાહન નાનું પડે.
હમ.
12 વાગે, હા, 12 વાગે નીકળ્યો હતો હું ભાવનગરથી, અને પછી સુરતની બસો અમે મળી તારાપુર ચોકડી માણ આવી માણ
હમ. તમારે દિવસે 5, 5:30 થાય કે આમ પા વહી આવો તો ન વાંધો આવે. જાજો આવ્યા કપાવી લેવા પડે.
તારાપુર, તારાપુર ચોકડી માણ આવીને ત્યાં આવીને મેં પેસેન્જર લખું, ઘડીક હું સુઈ જાઉં છું, મને ચક્કર ચડાવે, એટલે એક ધારી લાગ્યો અમે.
હમ.
બીજી તો આજે હે
મૂકી દો, મૂકી દો, મૂકી દો.
એમ જાડી રાખો છો માથે, હું એટલી બધી જાડી ન રાખતો.
ગાડી રખાય ને ભૂખું કરતા જવા ને ખાઈ શકે. પૂરી જેવી છે આ.
ગાડી કે એમ કરો ને બાન હા હે કકડી થાય તો ન ખવાય ને.
દુધપાક પૂરી આ ચાલુ છે.
પેલા તું હવે શું કરવાનો છો? હે પથ્થર ફોડ્યો હવે
બજારે જ આવ્યો છે દોઢ બે.
એ સાદા પીસ લઈ ગયો.
રોટી આપણે બે રમી કાંઈ ચાલુ
ન બરાબર.
બે બે હા.
બાબુ સસ્તો લઈને આવ્યો હતો.
પૂરીમાં ભાઈ મહેનત તો બહુ છે ભાઈ.
એ જો આગલી વારે તે આશ્રમમાં બેહાને સસ્તો લઈને આવી ઓગળ બધો ભેગો કરી લીધો.
કાકા આવ્યા શું?
રાખી અને આપણે હાકર ન પડે ને.
ના, મને તો કોઈ ન પડે તો.
ફ્રૂટ સલાડ જેવું થઈ ગયું બોલાય.
હે?
ફ્રૂટ સલાડ જેવું થઈ ગયું.
એવું થઈ ગયું.
દૂધ પાક એટલે દૂધ પાક.
દૂધ પાક એટલો જ.
અમારો મોટો હુખડિયો છે હો ભાઈ આ.
હા.
હા, કોઈને કઈ રસોઈ બનાવવાની હોય ને તો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ કરજો, આ ભાઈ મળી જાય તમને.
પૂરીમાં
પૂરીનો તમે ગમે એ બીજું કરશું, તમે એમ બધા પૂરીનું ન આર્ય કરતા.
એમ નો હાલે ને.
એક ભાઈ બહુ ઊણો થયેલો લાગે.
વયા ગોગા કાલ.
ચાલો હાલો.
આ ગૂગલ કરવાનું.
પેલા એવું છે.
થોડું થોડું લે. તો આ કોનો?
હા, ગોકાલ એક તું લઈ લે.
હા, હું લઈ લઉં. હું તો ઊનો થઈ ગયો.
હે?
ઊનો.
મુનો.
હા,
ઉનો ઉનો.
મુનો કેમ?
પહેલા તો છે ને મને.
મુનો. બે જાવ શું છે?
હું બનાવ્યું છે?
અરે દુધ પાક પુરી છે. અરે
એલા ઠેક નહીં, આ હારું.
હાલો ખાવા, હાલો ભાઈ, મજા આવી ગઈ.
કેમ ભલા? કયો બીનો?
ત્યાં કેમ અડધો લીધેલો?
મને આમ મોરસ માપે છે ઠીક.
દૂધ પાક થોડોક લીધો ને કે કઈ
હમ માપે.
કામ માપે ભાઈ.
બધું માપે જ છે.
પછી આને કરતા ગળ્યો હોય ને તો ગળા હેઠળ ન ઉતરે.
તો જામે નહીં પછી.
નો હાલે. ગળે લાગે ને બહુ છે નો. તું બે જા.
એનો વાર થઈ ગયો.